કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા માટે હવે Bharuch જિલ્લાના સહેલાણીઓ ઝઘડિયા તાલુકાના પાણેથા ગામ ખાતે નર્મદા કાંઠે સ્નાન કરવા ઉમટી રહ્યા છે.
શાળાઓમાં ઉનાળુ વેકેશન અને કાળઝાળ ગરમી વચ્ચે Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા નજીકથી પસાર થતી નર્મદા નદીમાં સ્નાન કરવા લોકોનું કીડિયારું ઉભરાયું હતું. શાળાઓના ઉનાળા વેકેશનની ઉજવણી કરવા અને કાળઝાળ ગરમીથી રાહત મેળવવા લોકોએ ઝઘડિયાના પાણેઠા નર્મદા નદીના કાંઠે નર્મદા નદીમાં સ્નાન કરીને મજા માણી હતી. હાલ રાજ્યભરમાં ભારે ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે. ગરમીથી ત્રસ્ત થયેલા લોકો રાહત મેળવવા સ્વિમિંગ પુલ, પહાડોમાંથી વહેતા કુદરતી ધોધ, વન્ય વિસ્તારોમાં ફરી ગરમીથી રાહત લઈ રહ્યા છે. ત્યારે Bharuch, Ankleshwar તેમજ દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ હાલ ઝઘડિયાના પાણેઠા નજીકથી વહેતી નર્મદા નદીમાં સ્નાન કરીને ગરમીથી રાહત મેળવી મજા માણી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના પાણેઠા નજીકથી પસાર થતી નર્મદા નદીમાં હાલ ઉનાળાને લઈને પાણીની આવક ઘટી હોય ગરમીથી ત્રસ્ત બનેલા લોકોએ રીતસર પડાપડી કરી સ્નાન કરવાની મજા માણી હતી. શનિવાર તેમજ રવિવારના રજાના દિવસોમાં લોકો નર્મદા કિનારે બાળકો, વૃદ્ધો સહિત ઉમટી પડ્યા હતા અને કાંઠા વિસ્તારમાં મળતી મકાઈ, પાપડીના લોટની જ્યાફત માણી આનંદ મેળવ્યો હતો. તો આ સ્થળે ઘોડે સવારી તેમજ ઊંટ ઉપર બેસી લોકો મજા લઈ શકે છે. પાણેઠા નજીકની નર્મદા નદીના કિનારે ઝઘડિયા તાલુકાના લોકો, રાજપારડી, ઉમલ્લા, ઝઘડિયા, Bharuch, Ankleshwar તેમજ દક્ષિણ ગુજરાતના લોકો સ્નાન કરવા ઉમટ્યા હતા. નર્મદામાં સ્નાન કરવા આવતા લોકોની સંખ્યા વધુ હોય વાહનોના પાર્કિંગ એરિયામાં પણ વાહનોનો ખડકલો નજરે પડ્યો હતો. આવી સુંદર અને રણિયામણી જગ્યા નર્મદા નદી કિનારે પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે, જેથી સ્થાનિક લોકોને રોજગારી તેમજ સહેલાણીઓને વધુ સુવિધા મળે તેમ હોય, જેથી આ જગ્યાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
મારું નામ દિયા છે. હું ઝઘડિયા તાલુકાના આમોદ ગામેથી આવી છું. આજે હું પાણેથા ગામના મઢી નદીના કિનારે નાહવા માટે આવે છે, જ્યાં ખૂબ જ મજા આવે છે. જ્યાં જેમ કે લોકો દમણ, ગોવા જતા હોય છે, એવી જ મજા અહીંયા પણ આવે છે. આ સ્થળ એટલું ખૂબ સુંદર છે કે ગુજરાત સરકાર પણ વિચારી રહી વિચારી રહી છે કે અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવું જોઈએ. તો જે ગુજરાત સરકાર અહીંયા પ્રવાસન સ્થળ તરીકે વિકસાવે તો ખૂબ સારી બાબત રહેશે.